નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફરી હું તમારા માટે એક સરકારી નોકરીની જાહેરાતની માહિતી સાથેનો વિડીયો લઈને આવી ગયો છું. જે મિત્રો બેંકની અંદર નોકરી કરવા માગે છે અથવા તો એક્સપિરિયન્સ લેવા માગે છે, એવા મિત્રો માટે એક સારા સમાચાર છે. The Kheda District Central Cooperative Bank Limited, Nadiad દ્વારા એપ્રેન્ટિસ ક્લાર્ક માટેની ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો આ વિડીયોની અંદર આ જગ્યા માટે તમે અરજી કેવી રીતના કરશો, અરજી ફોર્મ કેવી રીતના ભરશો તેની સંપૂર્ણ માહિતી હું આપવાનો છું. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. તો આ છે જાહેરાત Kheda District Central Cooperative Bank Limited Nadiad apprentice clerk માટેની ભરતી કરવાની જાહેરાત બહાર પાડવામાં આવી છે. બેંકના કાર્યક્ષેત્ર ખેડા, આણંદ જિલ્લો અને મહીસાગર જિલ્લાના બાલાસિનોર, વીરપુર તાલુકાના બારસો ગામો અને વીસ તાલુકાઓનો સમાવેશ થાય છે. બેન્કિંગ કામગીરીમાં વધારો થવાને કારણે નીચેની લાયકાત ધરાવતા એપ્રેન્ટિસ ક્લાર્કની જરૂર ઊભી થઈ છે. અહીં મિત્રો, શૈક્ષણિક લાયકાત જોઈએ તો નીચે પૈકી કોઈ એક શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવાર આ જગ્યા માટે અરજી કરી શકે છે. BCom, MCom, B B A, M B A, B C A, M C A, B C A agri, M C A agri. ઉમેદવારોએ સ્નાતક અથવા અનુસ્નાતકની ડિગ્રી ન્યૂનતમ પચાસ ગુણ સાથે એકંદરે પાંચ સીજીપીએ અથવા પાંચ સીજીપીએ છેલ્લા સેમિસ્ટર સાથે પાસ કરેલ હોવી જોઈએ. આ ઉપરાંત ઉમેદવાર કમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. મહત્તમ ઉંમરની વાત અહીં કરવામાં આવી છે કે પાંત્રીસ વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ અને લઘુત્તમ ઉંમર એકવીસ વર્ષ એક અગિયાર બે હજાર પચીસના રોજ ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ. મિત્રો, અરજી કરવા માટેની શરતો આપવામાં આવી છે. તો પ્રથમ શરત જોઈએ તો સહકારી સંસ્થાનો અનુભવ ધરાવનારને અગ્રિમતા આપવામાં આવશે. બેન્કિંગ અનુભવને પ્રાથમિકતા આપવામાં આવશે. ત્રણ નંબરની શરત મિત્રો છે કે કોમ્પ્યુટર અને તેને લગતા એમએસ ઓફિસ, વર્ડ, એક્સેલ અને ઈમેલ તેમજ અંગ્રેજી ભાષામાં નિપુણતા અને ગુજરાતી ટાઈપિંગની આવડતા ધરાવતા હોવા જોઈએ. ચાર નંબરની શરત જોઈએ, લાયક વ્યક્તિઓએ તેમની અરજી જરૂરી પ્રમાણપત્રો અને ફોટોગ્રાફ સાથે રૂબરૂ ટપાલ દ્વારા અથવા કુરિયર દ્વારા ઉપરના સરનામે તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ પાંચ કલાક સુધી તથા ઈમેલ દ્વારા પચીસ અગિયાર બે હજાર પચીસ રાત્રે અગિયાર ને ઓગણસાઠ સુધીમાં અત્રે મળી જાય તે રીતે નિયત ફોર્મેટમાં અરજી મોકલી આપવાની રહેશે. પાંચ નંબરની શરત જોઈએ મિત્રો કે અરજી ફોર્મ બેંકની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. Application form for apprentice clerk એવી પીડીએફ હશે, તેને તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે અને તે અરજી ફોર્મ તમારે ભરીને મોકલવાનું રહેશે. છ નંબરની શરત જોઈએ મિત્રો અહીં કે આ જાહેરાત પછી આવેલ અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. અધૂરી વિગતવાળી અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. સાત નંબરની શરત જોઈએ મિત્રો કે અરજદારની નિમણૂક અંગે તમામ પ્રક્રિયાઓ હાથ ધરવા અને નિર્ણય લેવાનો આખરી અધિકાર બેંકનો રહેશે, જે નિર્ણય આખરી ગણાશે. તો મિત્રો, આ અરજી કરતા ઉમેદવારો માટેની સૂચનાઓ આપવામાં આવી છે. આ શરતોને તમારે પાલન કરવાનું રહેશે. આ ઉપરાંત હવે આપણે જે અરજી ફોર્મ ડાઉનલોડ મેં કર્યું છે તેની પણ અહીં માહિતી જોઈ લઈએ. Application form for apprentice clerk, તો અહીં લખ્યું છે To Chief Executive Officer, the Kheda District Central Cooperative Limited, Sardar Patel Sahakar Bhavan, Mission Road, Nadiad. હવે મિત્રો, અહીં તમારે પોતાનો તાજેતરનો ફોટો લગાડવાનો છે. આ ઉપરાંત પ્રથમ નંબરની અંદર તમારે ફૂલ નેમ, એટલે કે તમારા એલસીની અંદર આપવામાં આવેલું નામ અહીં તમારે લખવાનું છે. સેકન્ડ નંબરની અંદર કોરસ્પોન્ડન્ટ એડ્રેસ, એટલે ઘણા મિત્રો બહાર રહેતા હોય તો ત્યાંનું એડ્રેસ ટેમ્પરરી તમે અહીં લખી શકો છો. ત્રણ નંબરની અંદર પરમેનન્ટ એડ્રેસ, એટલે કે તમારું કાયમી જે સરનામું છે તે અહીં તમારે લખવાનું રહેશે. નંબરની અંદર તમારે પોતાનો પરમેનન્ટ મોબાઈલ નંબર લખવાનો છે. પાંચ નંબરની અંદર ઈમેલ આઈડી લખવાની છે. છ નંબરની કોલમમાં તમારે બર્થ ડેટ લખવાની છે. સાત નંબરની કોલમની અંદર તમારે એક અગિયાર બે હજાર પચીસના રોજ તમારી ઉંમર કેટલા વર્ષ થાય છે અને કેટલા મંથ થાય છે તે અહીં લખવાની રહેશે. હવે મિત્રો, આગળ જોઈએ તો આઠમા નંબરની અંદર એજ્યુકેશન ક્વોલિફિકેશન તમારે લખવાનું છે, એટલે કે જો તમે B A, BCom, MCom, B B A, M B A જે પણ કરેલું હોય તે ક્રમ પ્રમાણે અહીં તમારે લખવાનું છે. નવ નંબરની કોલમની અંદર એક્સપિરિયન્સ ડિટેલ છે, એટલે કે સહકારી ક્ષેત્રની અંદર જે પ્રમાણે ઉપર જાહેરાતમાં અનુભવની માહિતી માંગી છે તે પ્રમાણે અહીં જો તમારી જોડે અનુભવ હોય તો ક્રમ પ્રમાણે તમે લખી શકો છો. દસ નંબરની કોલમમાં કમ્પ્યુટર નોલેજ, એટલે કે જો તમે Word, Excel, email, Gujarati typing, English typing આ જાણકારી ધરાવતા હોય તો તમારે અહીં યસ અથવા તો ટીક માર્ક કરવાનું છે. હવે અહીં તમારું ફોર્મ પૂર્ણ તરહ ફિલ થઈ ગયું છે. તો અહીં નીચે તમે જોઈ શકો છો સિગ્નેચર, તો ઉમેદવારે પોતાની સિગ્નેચર કરવાની છે. તેની પછી પોતાનું ફૂલ નામ લખવાનું છે.
તેના પછી ત્રણ નંબર ઉપર તમારે તારીખ લખવાની છે. આ ઉપરાંત અહીં તમે જે બિડાણ કરો છો, ઇન્ક્લુડ એટલે કે તમે એજ્યુકેશનલ સર્ટિફિકેટના જે બિડાણો કરો છો તો તમારે અહીં તમારે ટીકમાર્ક કરવાનું રહેશે. તો તમે કેટલા બિડાણો કરો છો તે અહીં તમારે ટીકમાર્ક કરવાનું છે. આ ઉપરાંત તમે જો વધુ બિડાણો કરતા હોય તો અહીં પાંચ નંબર લખી અને આગળ પણ તમે લખી શકો છો. અહીં નોટિસ આપવામાં આવી છે કે all xerox should be duly self attested, એટલે કે તમારા બધા જ પ્રમાણપત્રો તમારી જાતે તમારે સેલ્ફ એટેસ્ટેડ કરી અને આ અરજી ફોર્મની સાથે જોડી અને તમારે મોકલવાના રહેશે. મિત્રો, આ હતી ખેડા ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કો-ઓપરેટિવ બેંક લિમિટેડ નડિયાદમાં એપ્રેન્ટિસ ક્લાર્ક માટેની જે ભરતી થવાની છે તેની માહિતી આપતો વીડિયો. જો તમે આપવામાં આવેલી લાયકાત ધરાવો છો તો જરૂરથી આ જગ્યા માટે અરજી કરી શકો છો. જે મિત્રોને બેંકમાં જોબ કરવાની અને એક્સપિરિયન્સ લેવાની ઈચ્છા છે તેવા મિત્રો જરૂર જરૂરથી આ જગ્યા પર અરજી સમય મર્યાદાની અંદર કરી દેવા વિનંતી છે. મિત્રો, આ માહિતીસભર વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને એક લાઇક જરૂરથી આપજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ, આભાર.